મારું પોલીસ તંત્ર સમગ્ર ગુજરાતનું 24 કલાક રક્ષણ કરતા આવ્યા છે, કરે છે. અને પોલીસ વડાજી પણ એટલા જાગૃત છે. જિલ્લાની અંદર ક્યારે પણ કોઈ ઘટના અત્યાર સુધી બની નથી અને બનવા દેશે નહીં. અને જ્યારે આપણું રક્ષણ કરવામાં જ્યારે બાબત આવે ત્યારે વહીવટી તંત્રની કચેરીઓ આજે ટોટલ ટેકનોલોજી સાથે જોડાઈશ અને એ પણ તમામ પ્રક્રિયા ઓનલાઈન થઈશ, ત્યારે વહીવટી તંત્રની કચેરીઓ પણ એને લગતું પૂરતા સંસાધનો, બેઠવા માટેની વ્યવસ્થા એ પણ આજે માન્ય મંત્રીશ્રી લઈને આવ્યા છે. મારા કર્મચારીઓ પણ 24 કલાક નોકરી કરે છે, ત્યારે એમને પણ રાત્રે કલાક બે કલાક આરામ મળી જાય એના માટે પણ અદ્યતન ભવનો આપણે જેસાવાડા અને ધાનપુરની અંદર આજે આપણે શુભારંભ કર્યા છે. સુરક્ષા માટે જ્યારે રાજ્ય સરકાર અને વહીવટી તંત્ર કામ કરી રહ્યું છે, એનો લાભ આગામી દિવસોમાં આપણને મળવાનો છે. અને એ આજે શુભારંભ કર્યો છે, એક વર્ષની અંદર મને લાગે એસપી સાહેબ આ કામો પૂરા થઈ જશે અને સાહેબ આપના વરદ હસ્તે તેનું ઉદ્ઘાટન કરવા આવવાનું છે. આપને આજે આમંત્રણ પણ આપી દો કે તેની પ્રાપ્તિની અંદર 100% પૂરતાનો લક્ષ્યાંક આપણે કર્યા છે. સારી ગુણવત્તાવાળા ભવનો રહેતા છે, એમના બાળકો રાખશે, એને પણ શિક્ષણ આપીને આવનારી પેઢીને ઉજાગર કરવાનું કામ જ્યારે કરવાનું છે, આ વહીવટી તંત્ર આપણને 24 કલાક એમની સેવાઓ, અનેક વિવાદોમાંથી ગાડીઓ છે, 112 હશે, 108 હશે, કે પોલીસ તંત્રની ગાડીના માધ્યમથી જઈ માંગો ત્યારે ટૂંકા સમયની અંદર 5-10 મિનિટની અંદર આ વહીવટી તંત્ર નાનો મોટો ઝઘડો છે, ચોરી છે, ચકારી છે, કંઈ ને કંઈ આવતી મુશ્કેલી છે, ત્યારે આપણા પોલીસ વડા શ્રી સમગ્ર જિલ્લાને આવ્યા ત્યારથી ખૂબ સારી રીતે એમનું વહીવટી તંત્ર સાથે કેળવણી કરીને સમાજ જીવનની સેવાઓ અવિરત તંત્રને પણ એના વહીવટી કરતા અધિકારીઓને પણ પાયાની સુવિધાઓ મળે એ માટેનો રાજ્ય સરકાર અને ભારત સરકારનો અભિગમ કરીએ છીએ. આપ સૌનો આભાર. ભારત માતા કી જય.
આભાર સર.